મર્ડરના ગુનામાં આજીવન કેદની સજા પામેલ અને હાલ GUJARAT હાઈકોર્ટના અપીલ જામીન ઉપર રહેલ રીઢા આરોપી દ્વારા ચાલુ બાઇકે વડોદરા રાજકોટ ખાતે ટુ વ્હીલર વાહન પર જતી મહિલાઓના ગળામાંથી સોનાની ચેઇનો આંચકી લઈ જવાના કરેલ ત્રણ ગુના VADODARA ક્રાઇમ બ્રાન્ચે ડિટેક્ટ કર્યા છે. ક્રાઇમ બ્રાન્ચને પેટ્રોલિંગ દરમિયાન માહિતી મળી હતી કે એક શંકાસ્પદ બાઇક ચાલક હાલમાં વાઘોડિયા રોડ વેંખુટ ત્રણ રસ્તાથી નારાયણ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ તરફ જવાના કાચા રસ્તા ઉપર ઊભો છે તેવી માહિતી મળતા સ્થળ ઉપર પહોંચીને ઈસમ નામે વૃષાંત ઉર્ફે વિજયભાઈ ધનેશા રહે રાજકોટ તેની અંગ ઝડતી કરતા એક મોબાઈલ રોકડા મળેલ તેમજ ટુ વ્હીલરની ડિક્કીમાંથી નંબર પ્લેટ મળેલ તથા પક્કડપાના મૂકવાના કવરમાંથી બે સોનાની ચેન મળી આવેલ. તેની પાસેની વસ્તુના આધાર પુરાવા માંગતા ન હોવાનું જણાવાતા વધુ સઘન પૂછપરછ હાથ ધરાઈ હતી. ખાતરી તપાસ દરમિયાન આ ઈસમ મિલકત સંબંધિત ગુનાઓ કરતા રીઢો આરોપી હોવાનું અને તેની પાસે મળેલ બંને સોનાની ચેન VADODARA શહેરમાં છેલ્લા દસથી બાર દિવસ દરમિયાન આ ટુ વ્હીલરનો ઉપયોગ કરી ટુ વ્હીલર ઉપર જતી મહિલાઓના ગળામાંથી સ્નેચિંગ કરીને મેળવેલાનું તેમજ આ ઉપરાંત આશરે પંદરેક દિવસ પહેલાં રાજકોટ મવડી હેડક્વાર્ટર નજીક એક મહિલાના ગળામાંથી સોનાની ચેન આંચકી આ ચેઇન રાજકોટમાં વેચી તેના મળેલ રૂપિયાથી તેની પાસે મળેલ મોબાઈલ ખરીદી કરેલાનું જણાવ્યું હતું અને બાકી રહેલ રૂપિયા તેની પાસેથી મળી આવ્યા હતા. જેથી તેની પાસેથી મળેલ બંને સોનાની ચેન, મોટરસાયકલ, રોકડ રૂપિયા તપાસ અર્થે કબજે કરી આ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી. આરોપીએ કરેલ ગુનાઓ અંગે ખાતરી કરતા આ અંગે VADODARA શહેરના વારસિયા અને પાણીગેટ પોલીસ સ્ટેશનમાં અને રાજકોટ ખાતે કરેલ ચેઇન સ્નેચિંગના ગુનાઓ બાબતે રાજકોટ તાલુકા પોસ્ટે ગુનો નોંધાયેલાનું જણાતા આ તમામ પોલીસ સ્ટેશનને આરોપી અને મુદ્દામાલ અંગે જાણ કરી વધુ તપાસ માટે સોંપવા અંગેની કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે વૃષાંત ઉર્ફે શ્યામ વિજયભાઈ ધનેશાની ધરપકડ કરી બે ચેન, ટુ વ્હીલર, રોકડ, મોબાઈલ મળી કુલ રૂપિયા બે લાખ એકત્રીસ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.